તો ચાલો મિત્રો, તમને હું દેખાડીશ કે આજે આપણે સ્પેશિયલ વિઝિટ માટે આવ્યા છીએ, કેવું નુકસાન છે અને કેટલું પાણી ભરેલું છે Kapas અને magfaliમાં ખાસ કરીને. તો તમે જોઈ શકો છો કે magfaliમાં પણ એટલું મિત્રો પાણી છે. તો તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહો તો હું મિત્રો તમને પૂરેપૂરી દેખાડું કે કેવું નુકસાન છે. અને મિત્રો, ખાસ કરીને એક બાબત ધ્યાનમાં રાખવાની છે કે જે કપામાં પાણી ભરેલા છે એને રિકવર, જે પાણી સુકાય છે અથવા કે ઉપર તડકો નીકળશે એટલે Kapas તરફ ડોકા નાખવા માંડશે મિત્રો ખાસ કરીને. તો ડોકા નાખવા ન માંડે એની માટે આપણે કઈ ટ્રીટમેન્ટ કરવી એનો ફૂલ વિડીયો આપણે kishanmitrolilapur ચેનલમાં કાલે તમને જોવા મળશે. એટલે કે કાલે આપણે વિડીયો મૂકશું કે આને કયું ખાતર કે કઈ દવા નાખવાથી સારું પરિણામ મળે મિત્રો. તો બસ વિડીયો 2 દિવસ પછી કે કાલે આવશે. તો ચાલો વિડીયોમાં આગળ હું તમને આજે બધી પૂરી માહિતી આપું. હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો, મજામાં જશો? હું છું મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 29/8/2024. મિત્રો મજામાં તો તમને ખબર જ છે, આ વરસાદ કેવો પડ્યો છે એટલે મજામાં તો કેવા છે તો સૌ khedut એ છે એ જાણતા હશે મિત્રો. મજામાં રહે એવું પણ રહ્યું નથી. તમે જોઈ શકો છો કે હજુ જો આ Kapas છે, આમાં પણ એટલા પાણી ભર્યા છે અને આ magfali છે, આમાં પણ એટલા પાણી ભર્યા છે. અને હજી હવે આપણે આગળ જો કે પૂરી થઈ ગઈ છે. આજે 29 તારીખે આપણે હળવદ, સુરેન્દ્રનગર, મોરબીમાં ઓછી છે. હવે આજથી આજને કાલ જામનગર, દ્વારકા, કચ્છના વિસ્તારોમાં 2 દિવસ આજે અને કાલે 2 દિવસ ભારે છે. આપણે આજે ઓછું પડી ગયેલું છે, મીડિયમ છે એટલે. અને હજી આવો મોટી સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈ છે એટલે થોડો ઘણો વરસાદ હજી આવશે મિત્રો, ખાસ કરીને 1-2 દિવસ રેડા ઝાપટા મિત્રો. આ રીતના હજી એટલા પાણી ભરેલા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો હવે આમાં ખેડૂતને કેટલું નુકસાન લાગશે તમે હજી જોઈ શકો છો, આમાં આટલા પાણી ભરેલા છે મિત્રો. થોડોક પવન વધારે છે એટલે અવાજ થોડોક વધુ ઓછો આવશે મિત્રો. તો ખાસ કરીને મિત્રો આજે હું તમને સ્પેશિયલ આંટો મારવા આવ્યો છું અને આગળ આગળ બધું દેખાડીશ મિત્રો. જો આ રીતના કપા પણ ડોકા નાખવાની તૈયારીમાં છે, કારણ કે મિત્રો એક ધારું પાણી ભર્યું રહે એટલે કપાસને પણ પાણી ગમતું નથી અને magfaliને પણ એક ધારું ગમતું નથી. હજી આમાં આટલું પાણી ભરેલું છે, જો કપાસમાં આ બાજુ એટલું ભરેલું છે, magfaliમાં પણ એટલું મિત્રો ભરેલું છે. તો ખાસ કરીને અને રાત્રે ભૂંડ પણ એટલા આવે છે મિત્રો. તો અત્યારે લીલું હોય એટલે તો વધારે આવે ને કમલા આવે ને? હે જો ભાગ્યો કહે કે ભૂંડ પણ આવે છે મિત્રો.
આવે હે.
તો હવે હું તમને આ magfaliમાં આંટો મરાવ્યો ને હમણાં તમને હજી કપાસમાં પણ આંટો મરાવું મિત્રો. તો આગળ વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. તમે જોઈ શકો છો કે આ રીતનું જો પાણી ભરેલું છે, magfaliમાં પણ હજી એટલું પાણી ભરેલું છે, તમે દેખાડું મિત્રો. મિત્રો ખાસ કરીને તમારે કેવું નુકસાન છે, કેવો વરસાદ છે એ કોમેન્ટમાં છે ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. તમારે જે એટલું પાણી ભરેલું છે તમે જોઈ શકો છો magfaliમાં હજી વરસાદ 2 દિવસ ન થાય ને ત્યારે પાણી અમારે સુકાશે. તો ખાસ કરીને મિત્રો વરસાદની આગાહી પણ હવે આજે પૂરી થઈ છે, તો હજુ 1-2 દિવસ તો પાણી ભરેલું રહેશે કારણ કે વધારે વરસાદના કારણે. તો ચાલો હું તમને દેખાડું કપાસમાં મિત્રો કેવું નુકસાન છે. તો મિત્રો ખાસ કરીને કોમેન્ટ કરો કે તમારે કેવું નુકસાન છે અને કેવો વરસાદ પડ્યો છે.
પ્રમાણે કપાસમાં પણ જ્યાં પાણી ભરેલા છે. ખાસ કરીને કપાસ મિત્રો બહુ સરસ હતા, બહુ સારા હતા, પણ વરસાદના કારણે વધારે નુકસાન થોડુંક લાગશે. હજી ગીંડવા પણ આવવાની શરૂઆત થઈ હતી ખાસ કરીને, અને ત્યાં વરસાદ આવી ગયો અને અહીંયા માલફાલ છે એ પણ જો હજી ખાસ કરીને તડકો નીકળશે તો ખરવાની શક્યતા વધારે રહેશે. તો મિત્રો, આ તમામ સૌરાષ્ટ્રમાં કોઈ ઇલાકો એવો બાકી નથી રહ્યો કે વરસાદ નહીં હોય મિત્રો. તો આ વરસાદ બહુ વધારે પડતો પડી ગયો છે અને ખાસ કરીને વધારે નુકસાન મિત્રો પવનના લીધે લાગ્યું છે. આ પવનના લીધે છોડો એકદમ આ રીતના નમી જાય છે, તમે જોઈ શકો છો. તો બહુ નમી જાય તો છોડો એકદમ એને કારણ કે મૂરીના ખુલ્લા થઈ જાય, પછી છોડવાની જે ક્ષમતા હોય છે માલફાલ લેવાની એ મૂકી દેતું હોય છે મિત્રો. આવો વરસાદ બહુ આ નુકસાનકારક વરસાદ છે, કારણ કે થોડા સમયમાં બહુ વધારે ઘાટો વરસાદ પડી ગયો છે મિત્રો. તો આ વરસાદ કોઈ ઇલાકો બાકી નહીં હોય, બધે પણ વરસાદ આ ગાંડો થયો છે મિત્રો. તો આ કપાસ બહુ સારા કપાસ હતા ને આવું નુકસાન પણ અમે લાગશે મિત્રો. અને હજી વરસાદ ન થાય તો રિકવરી આવી જશે કપાને. 5-10 દિવસ લેટ ગણવાનો, પણ હજી રિકવરી રહી અને આપણે જે ખાતર દવા અને જે ભેસેલાનું આવે છે એને છંટકાવ અને ખાતર આપી અને રિકવરી આપણે લાવશું મિત્રો પાછી. તો પણ એની માટે પણ આપણે શું શું ટ્રીટમેન્ટ કરશું એના પણ વિડીયો આવશે મિત્રો. 4-5 દિવસ પછી આપણે સોની ટ્રીટમેન્ટ કરશું. તો ખાસ કરીને પાણી ભરેલું છે મિત્રો, આ પાણીમાં ડોકું ન નાખી દે કપાસ, એની માટેનો વિડીયો પણ અમે તમને જે વિડીયો ચાલુ થયો ત્યારે જણાવ્યું ખાસ કરીને. તો કયો એની માટે આપણે કયું ખાતર વાપરશું જેથી કરીને સારામાં સારું પરિણામ મળે. તો બસ મિત્રો, આજે આ વિડીયોમાં એટલું જ અને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવો વરસાદ છે ને એટલે પાણી ભરેલું છે મિત્રો. એટલે કાઢ હા એમ જો મિત્રો ભાઈ ગયો કે પગ બે જાય અંદર એટલું લીલું છે, એટલું પાણી ભરાઈ ગયું છે મિત્રો. આ બાજુનું પડો નાઇન સાઈડ છે, નીચી સાઈડે એટલે વધારે પાણી ભરાયું છે મિત્રો. મિત્રો, હવે વરસાદની આગળ આજે આપણે 29 તારીખે આપણો ઇલાકામાં હળવદ તાલુકામાં જો કે આજે આગળ પૂરી થાય છે અને આજે બપોર પછી આપણે ખુલ્લું વાતાવરણ જોવા મળશે. 50% વાદળા અને 50% તડકો. તો ખાસ કરીને હજી 2 દિવસ આવા વાદળા રહે તો મિત્રો કપાસને સારું છે. બાકી જો તડકો નીકળશે તરત તો કપાસને વધારે નુકસાન લાગશે, કારણ કે ઉપર નીચે પાણી ભરેલું ઉપર તડકો નીકળે એટલે કપાસ ડોકા નાખ્યો તરત મિત્રો. તો અત્યારે ખાસ કરીને 2 દિવસ હજી કચ્છ અને જામનગર વિસ્તાર, દ્વારકા વિસ્તારમાં વધારે વરસાદ પડશે મિત્રો. તો આ બાજુ નીચે જગ્યાએ વધારે પાણી છે, આ બાજુ ઓછું પાણી છે મિત્રો. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રો ખૂબ ખૂબ આભાર. Thank you.